વજન ઘટાડવું હોય, જે લોકો વજન ઘટાડવા માંગે છે એ લોકો માટે કેલરીનું નોલેજ હોવું જરૂરી છે. કેલરી એટલે કઈ રીતની કેલરી? જનરલી આપણે 2500ની આસપાસ કેલરી લેતા હોઈએ છીએ, એટલે આપણું વજન ઘટતું નથી. અને ઘણી વખત શું છે કે વજન વધતું જાય છે અને જરૂરિયાત છે, એક નોર્મલ વ્યક્તિ જે નોર્મલ લાઈફ જીવે છે, જે બહુ હેવી વર્ક નથી કરતા, એમના માટે શું છે કે 1500થી 2000ની કેલરીની જરૂરિયાત હોય છે. જે લોકો હેવી વર્ક કરે છે એ લોકો માટે અલગ વસ્તુ, જે લોકો 2200 2500 લે તો ચાલે, પણ જે નોર્મલ લાઈફ જીવે છે, જે બહુ બેઠાડું જીવન જીવતા, થોડું લાઇટ વર્ક કરતા હોય, એમના માટે તો 1500થી 1700 કેલરી ઇનફ છે. હવે જો કદાચ આપણે weight loss કરવો હોય, વજન ઘટાડવું હોય, તો આપણે કમસે કમ એક દિવસ દરમિયાન 1000 કેલરીની આસપાસ આવવું પડે. કદાચ 1100 થાય તો એટલો બધો ફરક પડતો નથી. તો તમને થોડી ઘણી કેલરી વિશે અંદાજિત આસપાસ કેલરી વિશે હું હિન્ટ આપી દઉં છું. બહુ કમ્પ્લીટ ના આવે પણ અંદાજ એક્સપ્રેસ આસપાસ કહેવાય. ધારો કે આપણે પાણી, પાણી એટલે શું છે કે એ 0 કેલરી છે. અને જે કાચા શાકભાજી છે, ગાજર, મૂળા, ટામેટી, કાકડી, એ બધામાં તમે 20થી 30 કેલરી ગણી શકો. તો તમે જમવાની ડીશમાં એક ડીશમાં 20થી 30 કેલરી ગણાય. પછી જે આવે છે શું, કદાચ ફ્રૂટ્સ છે, સફરજન, જામફળ, પપૈયા, એ બધામાં અને જે સિઝનેબલ ફ્રૂટ્સ હોય એમાં 100 ગ્રામમાં તમે એવું સમજી શકો ને કે 50 કેલરી ગણી શકાય. પછી જે ગળ્યા ફ્રૂટ છે, કીળા, ચીકુ, કેરી, એમાં થોડી 20 કેલરી વધારે, એટલે 70 કેલરી ગણી શકો. પછી તમે કદાચ આપણી જે જમવાની ડીશ પર આવીએ તો જમવાની ડીશમાં શું છે કે એક રોટલી એટલે આપણી 100 કેલરી, 100 કેલરી ગણી શકીએ. કદાચ તેલ લગાડો તો બીજી 150 વધી જાય. એવી જ રીતે જો તમે ભાતમાં એક વાટકી ભાત લો તો 100 કેલરી, એક વાટકી દાળ લો તો 100 કેલરી. તો આ રીતે. અને આપણી સબ્જી ગ્રીન વેજીટેબલ એમાં 50 કેલરી હોવી જોઈએ, પણ આપણે તેલ વાળી નાખીને વઘાર કરીને બનાવીએ છીએ એટલે એ 100 કેલરી ગણો. તો આ રીતે અંદાજ મારા. પછી સમોસા, કચોરી જેવી પૂરી છે, એ બધી તળેલી આઈટમમાં 200થી 250 કેલરી ગણી શકાય. પછી જે મીઠી, જે સ્વીટ્સ કહીએ ને આપણે, જેમાં મીઠાઈ, પેંડા, બરફી, લડ્ડુ, એ બધામાં તમે 300થી 350 કેલરી ગણી શકો છો. હવે આપણે નીચે આવીએ તો દૂધ, દહીં, છાશ, એમાં 50 કેલરીની આસપાસ ગણી શકાય. છાશમાં થોડી 10-20 ઓછી હોય, દહીંમાં થોડી દસેક વધારે હોય, દૂધમાં 50 ગણીએ. જેવું જેવું ફેટ વાળું સારું એવું ફેટ હોય તો કદાચ દસેક આગી પાછી થઈ જાય કેલરી. એટલે 50 કેલરીની બધાને અંદાજ રાખીએ. હવે ચામાં પણ 50 કેલરી ગણી શકીએ, ચામાં પણ 50 કેલરી ગણીએ. હવે જેમાં એક ચમચી તમે તેલ નાખો એટલે સમજવાનું કે 50 કેલરી વધી ગઈ. એક ચમચી મોરસ નાખો એટલે કે 50 કેલરી વધી ગઈ. તો એ રીતે જોવા જઈએ તો જે લોકો વજન ઘટાડવા માંગે છે એ લોકો માટે તળેલી, મોરસ ને ગળી મીઠી વસ્તુઓની છોડી દેવી પડે. અને જે બેકરી પ્રોડક્ટ છે એમાં પણ વધારે કેલરી હોય. પછી જે શું છે, ડેરી પ્રોડક્ટ છે, ચોકલેટ, આઈસ્ક્રીમ અને જેટલા ઠંડા પીણા છે એ બી તમારે છોડવા પડે, એમાં બી વધારે કેલરી હોય. દૂધમાંના માવામાંથી જે મીઠાઈઓ બને છે એમાં પણ વધારે કેલરી હોય છે, એ પણ વસ્તુ છોડવી પડે. તો તમે આ રીતે જોવા જઈએ તો આપણે જો 1000 કેલરી બેલેન્સ કરવું હોય તો કાં તો બે ટાઈમ ખાવું હોય તો એક એક બે બે રોટલી ખવાય અને એક ટાઈમ ખાવું હોય તો એ બે એક રોટલી ખવાય, તો જ તમે મેન્ટેન કરી શકો, નહીં તો શું આ 1000 કેલરી તમે મેન્ટેન કરી ના શકો.